જઉં ખબર કાઢ જાવ, મારે જરૂર છે સેમન હેમન લેવા જાવો છે. તે વેખીને આવ્યો હોય તો મૂકું જઉં મુએ તાર હવે. તમકો.
હા, ચાલ આરી ફરકું.
આવતે તે તાર ઘરે.
તમાર ઘરે?
આ ઓલા ભુરાજી વાળા રેગણા વેખવા આલ્યા છે. તે
ક્યાં ભોડી રેગણા તો નહીં વેખાણા.
આયા ભુરાજી?
એ આયા હે પણ કે રેગણા વેખાણા નહીં, કશું ભાવ ન.
એમ કહેતા હતા?
હો.
ના રે ના.
શું ના રે ના? તે ગતું વેખાણા નહીં પડી સાકડી ભરેલી.
એમ.
હવે ગતું ભાવ જ નહીં.
પણ કાલે ફોન કર્યો હતો કે ભાવ તો 40 45 એમ દાતા હતા.
એ કાયમ ના હોય ભાવ, એક દાડો હોય.
પણ પોપટ ભાઈ કહેતા હતા ને ફોનમાં.
ઉપર પછી યાદ આવે, પણ આજ તો કોઈ ભાવ નહીં, કાલ તો હતો.
એવું હતું એમ?
હોય.
સારું લેતા તો ચાલ આવી તું.
હું એ ગામમાં જ આવું.
સારું જા તારે.
હા, તો તું આવતી થોડી પાછી વળો.
ના, ઘર ના આબુ હવે મોજા.
હારું, જાતા.
મારું બેટું આ તો જૂઠું બોલી લાગે હો, સમજાઈ દીધી લાગે. ભુરોજી તો આયા જ હશે ને. કેટલા વાગવા આયા? 2 વાગવા આયા હે. સમજાઈ દીધેલ છે. જૂઠું બોલી જી, આખું રેગણાનું બિલ મારું જાય. કાલે ફોન કર્યો તો કે 40-45 રૂપિયા અને આજ કે ગતું નહીં ભાવ. આવું તો હોય, પણ હવે ફોન કરવો છે પછી વાત ભુરાજીની. જુઓ, લાય લાય પોપટ ફોન તો કરું, ખબર પડે. હલો.
હા.
પોપટ ભાઈ બોલ્યા?
ઓવે, બોલો બોલો.
કેવા રેગણાના ભાવ હતા?
40-45.
એમ 40-45 હતા એમ?
ઓવે.
અને અમારે શું ભાવ જ્યો હતો?
તમારે 40-45.
40-45 જ્યો હતા એમ ને?
ઓવે.
હા, તો ભાવ તો આમ તો સારા હે. હાર તો બિલ આલ્યું ભુરાજી વાહે?
હો, બિલ હાલ લીધું વરું, તમારે બિલ પટી ગયું.
હારું, બિલ આલ્યું હોય ને તો તમારે કાન હોય વોટ્સઅપ કરજો મારા ફોનમાં હો.
ના, બિલ તો હાલ લીધું હે, ભુરાજી હે.
હોય પણ એટલું કામ છે, બિલ મેલ તો ખરી પણ તમે.
એ હારું.
હો.
એ હા.
હા હારું લ્યો તારો. મારા બેટા ભૂરો ભાઈ નુગરા કઈ ઓછા હે? બિલ 40-45 રૂપિયા રેંગણા જ્યાં હે અને કે આજ વેખાણાના જમવું કે બસ કે આને વર્ધીઓ કોઈ સકડી નહીં નથી હાલતું. અને હાલે કોણ? આમ ને આમ કોક મેલે અને બિલ હાલતો જ નહીં હોય ને. કઈ ઓછો હે? આ સકડી આ પડી, સકડી તો આવલ છે. આ ભૂરો ભાઈ તો જબર જૂઠા હો. એ મારે આખું બિલ જ્યું, 40-45 રૂપિયા હતા. મારો બેટા મને લાગે આજે. અને જો આ ઘરે ખાવા રેંગણો આ ઓલું લાયા કરું. આમ જો, આમ આ રેંગણાનો એક એક તો લાયા કરું અને ખાતર ને બાતર મારા પૈસાનું આવ્યું. આ તો એનો વારો ઘાટ લાખું તું જો. હવે તો પકડી ગયા હે ને અમે એવા બોલું ને હવે અને ઘરે જવું હવે છે, ઘરે જવું. આવું જૂઠું બોલે ને શું કરે? ડોહાને જાતો જોરાવે અને કોક માથે આટલા આટલા બિલ આલ 20 20 ઢબલો શું વતાડે.
ડોહા છે હે?
ઓ શું છે?
આપણા બિલ ભુરાજી ને તમે રેંગણા વેચવા આપણે મેલ્યા હતા ને.
રેગના વેખવા મેલ્યો તો આમાં શું, રેગના ચાદરમાં ભરાવવો પડે.
ખાલી બધાને આ તો આ સાધારણ બરાબર, પણ બિલ નહીં આલ્યું ભુરાજી.
હા, તે પણ
ધમકો ધચી તે ને તે પૂછ્યું તું મેં ધમકો કાંઈ તો વેખાણું જ નહીં કે રેંગણા.
ના છે વેખા, અત્યારે તો ચેવા ચેવા ભાવ શિયાળાના આવે છે.
પછી પોપટ ભાઈ ફોન કર્યો, હાંભળો તો ખરી, શું નેહરું પાર આવતું નથી, જેવો જેવો ભાવ કરો છો.
હા
પોપટ ભાઈ ફોન કર્યો તો ભાઈ એ કે 45 રૂપિયા તમારા રેંગણા બધા વેખાઈ ગયા.
હોય, હા તારે
અને ધમકુને ભુરાજી એવા હમાસર આલ્યા કે નહીં વેખાણો, અને કે 45 રૂપિયા વેખાઈ ગયા ને બિલ વહે અહીંયાના વહે આલી દીધું.
તો હવે તાર વાંકાના ભુરાજીના ને ભુરોજી ખાઈ ગયા છે.
પણ વહે જવાનું નતું કીધું. ભુરાજી ખાઈ ગયા, ભુરાજી તો કાયમ ના સાચીમાં પેટ ભર્યા.
એટલે આ બધા ચાધના વાહે વાહે ના જવાનું હોય, 5-10 જબલા હાથું થઈને તો લેતા જાય, પણ હારો ડ્રાઈવર હોવો પડે.
5 10 નતા, 20 ઝબલા હતા, વહે ગુડાણા હોત તો
હા તો ત્યાં તો બિલ લાવવાનું હોય.
કશું લાયા નહીં, ખાતરે ભલે લાયા ને એક ઝબલું તો ઘરે ખાવા પાછું લઈને આયા.
હે ચોરી કરે ચોરી એવી
હોય જોઈને આવી હું સકડીમાં સોરીએ કરીને બિલે આખું જ્યું. હવે માન છે નહીં, પણ મેં ફોટો મેલાયો બિલનો, આમાં પોપટ ભાઈને કીધું મેલો.
તો પોપટ ભાઈ કો,
પણ તમે શું કરવાના, બૈરા બધાય ઓલું કરે તારે
પણ એ તો હવે લેતો જાય, ડ્રાઈવર શું કરે?
કશું લે કર્યું. એને આખા ગામમાં સાફ પડી ગઈ હે. કોઈ ના જો વસમાં હમણાં મને ઓલા ભેરા થયા હતા ને ઓલા રાજુભાઈ, એને ભુરાજી સકડી તમે ના ભરાવતા, ભુરાજી બિલ જ નહીં આવતા. ઈયાના પોસ મરસાના હતા ને બે તબલા, ઈ કે તમારે ન વેખાણ, ઈયાને નતા આલ્યા. પછી ઓલા ગોપાલભાઈ નહીં, ઈયાને ટમાટાનું બિલ નતું આલ્યું ઈ ભુરાજીએ તો.
નહીં દેખાણે એમ કઈ.
પણ તમારે ખબર ભુરાજીનો રેલો આવ્યો હતો,
પણ મને એમ કે હારો માણસ ને એના ભરાવ
આખો દાડો ભેરા પડ્યા હોય. હોય મારો ભાઈ પણ ના આવું કરે. લે બી આખા ઝબલાનું બિલ ખાઈ ગયા છે. હે હે કરો છો તઈ નેહારું પાલવતો નહીં,
તો એના પોપટ ફેંકનથી જવાનું, જોવાનું બિલ કાઢાવે.
કઢાવે છે એ તો બિલ તમે મેલ્યું હે, આમ થોડું પૂછવું પડે. અરે ભુરાજી લડવું છે, અડાકો લગાડવો. એ 20 ઝબલાનું બિલ કેટલું થાય? પૈસા 45 લેખે કેટલા થાય? શું પણ બહાર હિસાબ કરે તાકી રહ્યા છો?
20 જબલા ના થાય, મૂલ્ય કેટલા હશે? 20 જબલા 10 મણ,
કેટલા? હા તો એ આખા પૈસા દાતા કરવાના હતા, એટલો ભાવ છે ને.
આ 8,000 રૂપિયા થાય.
હા ભાઈ જે થાય તો દાતા કરાય. એ મજૂર કાલ મજૂર લાયા, એ મજૂરોને માર નહીં આલવાના.
હા
એ ભાડું હમણાં સકડીનું ભાડું પાછું માગશે, 1500 રૂપિયા તો ભાડું લેશે.
હા તે જા જા ભુરાજી કંદા તારે.
એ તો ભુરાજીનો વારો કાઢી નાખું, તમે ના બોલતા કશું કશું કેવું પાલવતું નહીં.
હું શું બોલું, હવે આપણે ભરાયા છે.
ભરાય પણ આટલા આટલા પૈસા તારી તો પાકું તો કરવું પડે નક્કી. આ તો કશું કેવું જ નહીં. વાહે તો આવવાનું કહેતા કે બાપડા જાય રહી તો વેચતા આવશે, મેલી જાય ને ઘરે પડ્યું રહેવું, ઘણી જોર આવે છે બધી વાતે.
આ શિયાળાની ઢાઢ પડે, ઢાઢ એવા ઢાઢના ચિયો જાય.
એમ કે અમારી જોશો તમારા માથે હમારો પડેલો છે. હવે વેચવા મારે જાવ તમારે ના મેલવા. તમે ચા અમી જોશો, કોકના વસે હાલીને આવતા રહો છો. ઈ વસે પકડાય ભુરાજી સકડીમાં ઉતરીને આવતા રહ્યા કરે કાન ગાડે તો મોજાઈશ હવે આવું ને આવું ભજન કરો ઘરમાંથી.
પણ તું બી એક વાત આજી તાર કોઈનો વિશ્વાસ ના આવે.
કેટલી ઘાસાઈ આખો સામાન આયરો મારો 6-7 મહિનાનો.
તાર શું તું વેખવા જાજી
હા મોજાઈશ તાર મારા છોકરાને થાય તો ડોહા તમારે તો માડું મોટા મોટા તમારે તો હાથ જોડી ક્યાં ડોહા હાથ.
પણ તોય છે સકડી તો ભુરાજી ની ને.
ભલે ભુરાજીની હોય તો શું લાયક વાહે આપણે જવાય, વાહે જાય તો કશું કોઈ દિવસ આવું ના થાય. આ આખું બિલોણું છું જોર આવે. આ તો આ ઘડી ના ખાલી હોય એમ પાછા આવે જઈ જઈ નહીં કંટાળ્યા.
હારું જા ભુરાજી કન હવે.
ભુરાજી કઈ ગૌરી છો ને ભુરાજીને તો ખોતરા ટોપો આલ દે.
મારા બેટો મારો ભૂરિયો ભૂરિયો કરે છે, આ તો બધા આવડી દે છે બસ. નહીં વેખણ આમ છે ને તેમ છે ને.
શું થયું? શું વાત?
પોપટભાઈ કે 45 રૂપિયા ગયા અને તારી મારા બેટો કે નહીં વેખાણા. લ્યો કો, આની સકડીમાં તો ભરાય કોણ? હવે જઈ છે ભૂરિયા કન જો લડવા.
આયા હોય સકડીએ ખબર પડશે. અમે આટો તો મારું, આટો મારવામાં શું જાય? અમે ઘરે હમણાં સકડી તો અહીંયા માર્ગે જ આવે, જવા દે. આટલા પૈસા કોઈ જાતા કરે? આ તો શું હાલે નહીં પાછા ના ઓલું કરે. આ ડોહો તો અમારે ભોરાય કશું ખબર નથી પડતી. અહીંયા તો કે લ્યો ભલે કે ઓલું થયું હોય, અહીંયા શું એ તો કઈ નું ઊભા રહ્યા.
હા, હા.
હા ભુરાજી, આ રેખડા તો મારા પાડીને આયા તમે.
પણ તમારે છે ને તો શું કરું કોણ?
એમ મને શું ભાવા જ્યો?
કશું ને કોઈ લેતો નતો, કૂતરા નતા ખાતા. હું ઘરે કોઈ શાક કરવા લેજો ને.
કૂતરા નતા ખાતા એમ?
હવે
તો તમારે તો ખાવા તો ત્રણ ચાર કૂતરા નતા ખાતા તો એમ તમારે ખાવા એમ ગતું વેખાડા લઈ એમ.
ચાલ છે ને, આખું જબલું લાવ્યો, આખું જબલું ખાવા જો. હું જ નતા. ના. હમ.
અને તારે કે 45 રૂપિયા ભાવ હતો ને?
ત્યાં કાળા રેગણા કોણ હાલે? એ તો 45 રૂપિયા ધોળા રેગણા હતા એટલે એને હાલતા હતા કોટાળા.
આના 45 રૂપિયા જ્યાં ભુરાજી જૂઠું કેમ બોલો તમે?
એટલે આ બાપા કાળા મસ્ત રેગણા થઈ ગયા ને તે ના પાડે પોપટલાલ કે નહીં ભાવ.
પણ એ તારા પાસે જા આને આરે ને આનો હોય તો આવા મરચા આરે આવે જ, રેગણા આવા આવે તારે એ બિયારણ જ આવું આવે.
આ મફત આલે મને ભાવ. પણ એ નહીં કોણ આ તમારું બિયારણ ખરાબ હતું. ઓલા કોટાળા કોટાળ એનો ભાવ છે, એનો કોઈ લેતું જ નહીં.
આનો નહીં, મેં ફોન કર્યો તો જૂઠું ના બોલો.
શું?
45 રૂપિયા મારો રેગણા જ્યાં, જૂઠું કેમ બોલો? અરે
પણ આ 45 રૂપિયા મારે શું કરવાનું? અચ્છા, મારે મારે છોકરાને જોઈને આવતી આમ ખવડાવવાનું.
આ ખાવા લઈને આયા છો? આવું આવી છોરી કરે? મને કીધું તો એક નહીં, હું બે ઝબલો તમે ના લીધો.
ભેંસ શું ખવડાવવા લાવ્યો?
તમે પાછો કેમ લઈને આયા? આ તમારે ભરવા લઈને આયા છો તમે.
પણ મારે ચા ભરવું? હું ભેંસને ભરવા લાવ્યો છું.
પૈસાને ના લખાય આમાં. અને જો મેં અમે ફોન કર્યો હતો ભાઈ કે 45 રૂપિયા બધા તમારા રેગણા જ્યાં અને ભુરાજીને બિલ આલી દીધું કીધું મને.
હા, પોપટલાલ તો જૂઠા છે.
પોપટલાલ જૂઠા નથી, તમે જૂઠા છો. તમારે ખાવું એટલે ખાવું છે.
ક્યાં અમારે ખાવું નથી તો અમને કહેતા.
આવું કેમ જૂઠું બોલા રહ્યા? અને આ બિલ બતાડું. ભુરાજી હવે નહીં રહ્યો તમારી સગડીમાં અમે ભરતી આલા અને તમે આવું કરો છો. એમને અમારું આવા આવી તમે સાનું કરો. આમ જુઓ બિલ મેલ્યું
પણ હવે વાત ને દાવ તો તમારે તો હું હાલ દી સારા જેટલા હે બિલ મિલે હે.
એ 20 ઝબલાનું છે મારું બિલ.
તો આ પોપટલાલ મારા બે મને એમ કે ઉછી ના એમ કીધું તું મને તો, એટલે અહીંયા
પૂછી લે ના કે હું મેરી છે ફોન ફોડામ તો આવી સોર્યું કરો છો હતી.
સારું ચોરી નહીં કરે તો હાલ ફિર હું તમને હેડો મારે વાપરવા નહીં તો લઈ જાઓ વરો જો
અને રેગડે ના આલું હવે શાક કરવા હું લઈ જઉં પર તારે આવું આવું કરો હો ગતુંય. મને માં જાવ તો હું બે ચપલા આલો.
ભવિષ્ય.
આખું આની 20 ચપલાનું બિલ કેટલું મારું આવે?
સારું પણ સારું પણ મારે હવે વ્યોમ.
તમારે મેં વિશ્વાસ મેલ્યા તમારા ડોહા વસાઈ કે બાપડા ભાઈ જાય રહ્યા છે.
હા હા, પણ પડું વ્યોમ દાવતું ને તે મને એમ કે પોપટલાલ ઉછીના, મેં ઉછીના કીધા હતા. મને એને ચા કીધું મને કે રેગને તમારે કોઈ લેતું નહીં. મેં કહું સારું ના લેતા શું કરું? હું તો ઉછીના અહીંયા પહેલા હતો.
હા પણ ભલે ઉછી ના લાય તો એવું નામ પાડવું પડે. આ તો બિલ કે અમે આલ દીધા, આ બિલ મેલ્યું છે ને તમારે તો કે ઉછી ના ઉછી ના કરે.
તે એને મને ચા બિલ આલ્યું? મને તો ખાલી પૈસા આલ્યા એકલા.
એ રહ્યું બિલ તમારા ભેરું.
અને એ તો ઉછીના મેં કીધા હતા, મને બિલ આલી જ નહીં.
આ ફોનમાં ઈ એણે મેલ્યું.
એ તો રહી રહીને બનાવીને મેલ્યું હશે. સારું હેડો, તમારે તો હશે તો હાલ દિશે નહીં પાડીને જતા રહેવાના તમ તાર.
કોઈ ના છેતરે. પાડીને અમે ક્યાં કીધું, પણ આવું ના કરાય. કેવા છે જુઓ ને.